સુરતી સુન્ની મુસ્લિમ વોરા સમાજ દ્વારા સમાજના યુવા અને પ્રતિભાશાળી ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે છેલ્લા 5 વર્ષથી ઉમરવાડાના બુરહાની સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે ટુર્નામેન્ટ યોજાઈ રહી છે, જેમાં ચાલુ વર્ષે સુરતી સુન્ની મુસ્લિમ વોરા સમાજ પ્રીમિયર લીગ 2025-26ની છઠ્ઠી સિઝનનું આયોજન કરાયું હતું, જે અંતર્ગત કુલ 12 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. છેલ્લા એક મહિનાથી ચાલતી વીપીએલ સિઝન 6ની બધી મેચો અને ફાઇનલ મેચ ઉમરવાડાના બુરહાની સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે નવાબ સીસી પીરામણ અને બોબા શેખ ઉમરવાડા વચ્ચે રમાઈ હતી, જેમાં બોબા શેખ ઉમરવાડાએ ટોસ જીતી પ્રથમ ફિલ્ડિંગ લીધી હતી. પ્રથમ દાવમાં નવાબ સીસી પીરામણ 224 રન કર્યા હતા, જેમાં ઇમ્તિયાઝ હાસલોડ એ 35 બોલમાં 72 રન કર્યા હતા. બીજા દાવમાં બોબા શેખ ઉમરવાડાને 225 રનનો ટાર્ગેટ ચેસ કરતા 10 વિકેટ ગુમાવી 163 પર ઓલઆઉટ થઈ ગઈ હતી, જેમાં ઝાકીર પટેલે 44 બોલ ઉપર 66 રન કર્યા હતા. ફાઇનલમાં નવાબ સીસી પિરામણે 61 રને મેચ જીતી લીધી હતી, જેમાં ફાઇનલમાં નવાબ સીસી પિરામણના ઇમ્તિયાઝ હાસલોડને મેચના મેન ઓફ the match અને મેચના મેન ઓફ the series આપવામાં આવી હતી. વીપીએલના પ્રમુખ ફહીમ પટેલ, ફયાઝ પટેલ, શફકત ભૈયાત, ઇમરાન માકડોડ, સોહેલ જાગડા, કાસિમ જીભાઈ, સમદ, ફરીદ દુડા, અલ્તાફ વેરાચિયા, ઇસ્માલ કારા, બાબુરાજા, બાબુ ઉમરે મહેનત કરીને ટુર્નામેન્ટને સફળતાપૂર્વક પૂરી પાર પાડી હતી. ફાઇનલ મેચમાં મહેમાન તરીકે ઝુબેરભાઈ કાઝી, ફારૂક ઉનિયા, સોકટ દરસોત, ફારૂકભાઈ સવાઈ, છોટા દેસાઈ, ડોક્ટર અઝરુદ્દીન ટોપિયા, આરીફભાઈ ગંગાત અને ભાદી સરપંચ જુનેદ વાડિયા, ઉમરવાડા સરપંચ ઇમ્તિયાઝ માકરોડ જેવા વહોરા સમાજના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ફાઇનલ મેચના winner trophy T&B brothers south આફ્રિકાના માલિક ઇરફાનભાઈ ટાડવાલા અને ઝાકીર પટેલના હસ્તે આપવામાં આવી હતી અને ફાઇનલ રનઅપ ટ્રોફી અમીન ભયાત સંજાલીના હસ્તે આપવામાં આવી. વહોરા સમાજનું નામ રોશન કરવા યુવા ક્રિકેટર સમદ ધનચુડાએ ક્રિક હોરિસ પર 20,000 રન પૂરા કરતા સમાજ દ્વારા સન્માન કરી ટ્રોફી એનાયત કરાઈ.
तो आज सुरती सुन्नी वोरा मुस्लिम प्रीमियर लीग का फाइनल मैच था नवाब सीसी पीरामन और बोबा शेख उमरवाड़ा के बीच में, जिसमें नवाब सीसी पीरामन ने, मतलब मेरी टीम ने बहुत अच्छा खेल के अल्हम्दुलिल्लाह फाइनल जीते हैं हम। और इसी मौके पे मैं ओनर्स और जितने भी लोग नवाब सीसी से जुड़े हैं, उन सबका बहुत बहुत thank you बोलना चाहता हूँ जो लोग भी यहाँ मैच देखने आए और मेरी पूरी टीम, ओनर्स मोहसिन भाई, जो लोग कनाडा से हमेशा हमारे को सपोर्ट करते थे, उन सब के लिए बहुत thank you बोलना चाहूँगा मैं। और इंशाल्लाह अगर वापस मिलना हुआ तो वापस टूर्नामेंट हम निकालेंगे।
અસલામ વાલેકુમ. યુનાઇટેડ સ્પોર્ટ્સ એસોસિએશન આયોજિત સુરતી સુન્ની વોહરા મુસ્લિમ પ્રીમિયર લીગ VPL season 6ની આજે ફાઇનલ સફળતાપૂર્વક સંપન્ન થઈ છે. આ વીપીએલની સતત આ છઠ્ઠી સફળતા છે અને આજની આ જે જ્વલંત જબરજસ્ત સફળતા છે એના માટે અમે સમાજના નવયુવાનો, સમાજના મિત્રો, સમાજના મુરબ્બીઓ, વડીલો, દાનવીરો તમામના અમે ખૂબ ખૂબ આભારી છીએ. અને વોહરા સમાજની સાથે સાથે જે અન્ય સમાજના લોકો પણ જે આવીને અમારા હોસલા જે અફઝાઈ કરી છે, હોસલા વધાર્યા છે, તો એવા તમામ લોકોના, તમામ ધર્મના તમામ લોકોના પણ અમે ખૂબ ખૂબ આભારી છીએ. અને લગાતાર વર્ષો વર્ષ અમારી આ વીપીએલ સફળતાના શિખરો સર કરી રહી છે. ગયા વર્ષ કરતાં ચાલુ વર્ષે નવું નવું કંઈક ઉમેરીને અમે સમાજના માટે કંઈક કરી શકાય એના માટે કંઈક પણ કચાશ રાખી નથી અને આગામી વર્ષોમાં પણ વધુ સારી રીતે રમાય એના માટે અમે પ્રતિબદ્ધ અને કટિબદ્ધ છીએ.
અસલામ વાલેકુમ. મારું નામ અબ્દુલ સમદ ઇબ્રાહિમ ધનચોરા અને મેં યુનાઇટેડ સ્પોર્ટ્સ એસોસિએશનનો કમિટી મેમ્બર છું અને સતત 5 સિઝનની સફળતા પછી આજે છઠ્ઠી સિઝનનું ફાઇનલ મેચ હતી. એમાં બોબા શેખ ઉમરવાડા અને નવાબ સીસી પીરામણ વચ્ચે રમાઈ હતી. એમાં નવાબ સીસી પીરામણે ફાઇનલ જીતી લીધી છે અને બોબા શેખ ઉમરવાડા રનર્સઅપ થાય છે અને અમે આશા રાખીએ છીએ આવનારા વર્ષ.